માનવ સેવા એ પ્રભુ સેવા. news of gandhinagar દૈનિકમાં પ્રકાશિત મારી રચના માટે તંત્રી શ્રી પ્રદીપભાઈ રાવલ તથા શ્રી કૌશિકભાઈ શાહ સાહેબનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. આ સપ્તાહનો વિષય સેવા પરમો ધર્મ. સેવા કરો તો જ મેવા મળે. સેવા કે સારા કર્મોનું ફળ અચૂક મળે છે. અન્ન આપવું એ પણ એક સેવા જ છે. ટુકડો ત્યાં હરી ટુકડો. આપણા સંતો સદાવ્રત ચલાવે છે અને કહે છે, એ મારા રામે દીધો છે રૂડો રોટલો રે, એ તમે ખવડાવીને ખાવ, તમે ખવડાવીને ખાવ, મારા રામે દીધો છે રૂડો રોટલો રે, એ મારા રામે દીધો છે રૂડો રોટલો રે. કબીર સાહેબે પણ કહ્યું છે કે કબીર કહે કમાલ કુ દો બાતા શીખલે, ભજાય તો રામ નામ ભજ, નહીતર ભૂખ્યા કો ભોજન દે. એટલે અન્નદાન એ પણ ખૂબ મોટો મહિમા છે. તો આવી મારી સ્વરચિત રચના રજૂ કરું છું. હું પાલજીભાઈ વી રાઠોડ, નિવૃત્ત શિક્ષક, સુરેન્દ્રનગર. માનવ સેવા એ જ પ્રભુ સેવા. કામ કરતા રહો, તમે કામ કરતા રહો, કાયમ સેવા તણા કામ કરતા રહો. સેવા સ્મરણ એ છે સાચું, જીવનમાં બીજું બધું કાચું. કરી લો સારા કર્મ, સેવા પરમો ધર્મ. દીન દુખિયાની મદદ અવસર છે મોટો, ભૂખ્યા જનને ભોજન અન્નદાનનો મહિમા છે મોટો. ટુકડો ત્યાં હરી ટુકડો, સંતો આપે છે ટુકડો, કરી લ્યો પરમારથ, સેવા પરમો ધર્મ. સર્વજીવ પ્રત્યે સંભાવ, કોઈ પ્રત્યે નહીં અભાવ. પ્રાણી માત્ર પ્રત્યે સંવેદના, દુઃખી દેખી થાય વેદના. પરસેવાની કમાણી વાપરે પરસેવા, પરસેવાની કમાણી વાપરે પરસેવા. ભાવ સેવાનો નિસ્વાર્થ, સેવા પરમો ધર્મ.
વિષમ પરિસ્થિતિમાં રહેતી માનવ માટે સારું કરવાની વૃત્તિ. વિષમ પરિસ્થિતિમાં રહેતી માનવ માટે સારું કરવાની વૃત્તિ. મારા લીધે કોઈનું ખોટું ન થાય, બીજાનું દુઃખ જોઈ હૈયું દુભાય. પ્રેમ, માનવ સેવા એ જ પ્રભુ સેવા. સેવા પરમો ધર્મ. અસ્તુ. જય ભારત.